કે આજ તો ડાયા કાકાના ફાર્મ હાઉસ ઉપર આવ્યા હતા અને સરસ પણ એમને પાણીની વ્યવસ્થાનું ટોકું સરસ બનાવ્યું હતું. અને મિત્રો, નોનજીભાઈ પણ બાથરૂમમાં એમને નોનજીભાઈનો મિત્રો કોમ તમે જોઈ નાખો કે ખરેખર નોનજીભાઈ સરસ માર્બલનો એમને પણ કોમ ચાલુ હતું અને એમની સરસ મિત્ર નોનજીભાઈની કલા સરસ છે. જો આ ડાયા કાકે નાવાનું બાથરૂમ સરસ બનાવ્યું હતું અને મિત્રો, આ પથ્થર સરસ નોનજીભાઈ ફિટિંગ કરે છે, એમને માતાજી ખૂબ શક્તિ આપશે. અને નોનજીભાઈ, અંદર આવો તમે. હવે માલ પણ થઈ રહ્યો છે, હવે માલ લાવવાનો છે. નોનજીભાઈ, જબર લેવલ લીધું તમે હો પટ્ટીથી સરસ. તમે સરખું પથ્થર તો સરખા જબર સરસ નોનજીભાઈ ફિટ કર્યા છે. તમે સરસ પણ પાણીના પણ ટોકા તમે બનાવો છો, તમે સંડાસ પણ બનાવો છો. નોનજીભાઈ, તમારો નંબર ચિયો છે બોલજો. એટલે મિત્રો, હવે મથુરજી ઠાકોરને એમનો હવે સંડાસની અંદર ટાઈસીનું પણ કોમ સરસ થયું છે. હા, સરસ. મથુરજી, તમે ટાઈસ લગાવજો. એટલે મિત્રો, અમારા માણેકપુરા ગામથી મથુરજી ઠાકોર અમારા મિત્ર હતા અને મથુરજીનું પણ મિત્રો તમે કોમ જુઓ, તમે હાઈ ફાઈ એમનું કોમ છે. જુઓ મિત્ર, તમે કેવી તાલમાં ટાઈસ પણ લગાવે છે જુઓ. હા, મથુરજી ઠાકોર. હા, જે મિત્રને તાત્કાલિક આપણા ખેડૂત મિત્રને સંડાસ બનાવવો હોય તો સંડાસની અંદર ટાઈસ્યો ટપ એ મથુરજી તમે સરસ ફિટ પણ કરો છો. મથુરજી, તમારી ક્વોલિટી સરસ છે હો. આજે જે મિત્રને સંડાસની ટાઈસ્યો મારવી હોય અથવા માર્બલ મારવો હોય તો અમારા કારીગર મથુરજી પણ ઠાકોર છે. મથુરજીને ભેંસના ગમનના તળિયા પણ સરસ મારે છે, ગમનનો પ્લાસ્ટર પણ સરસ મારે છે અને મિત્રો, મકાને પણ એ સરસ મથુરજી ઠાકોર પણ બનાવે છે. એ બદલ ખૂબ ખૂબ આભાર. અને મિત્રો, આ એમને ડાયા કાકાના તે ફાર્મ હાઉસ ઉપર એમને આ ઓસરીનું એમને તળિયું માર્યું હતું. એટલે મિત્ર, તમે જુઓ, હું ઝૂમ કરી અને તમને બતાવું કે મથુરજી ઠાકોરનું કેટલો હાઈફાઈ એમને કોમ છે. અને મિત્રો, હું Singer Ramesh Thakor કે યુટ્યુબમાં મારી ચેનલ હેડે Singer Ramesh Thakor, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરો મિત્ર, ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત માતા કી જય.